વિસાવદર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા સત્તર હજાર પાંચસો એક્યાસી જેટલા મતથી વિજય થતા પાટણ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના બગવાડા દરવાજા સ્થિત ફટાકડા ફોડી મીઠાઈ વેચી ઉજવણી કરવામાં આવી. આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને સત્તર હજાર પાંચસો એક્યાસી જેટલા મતથી વિજય મળ્યો છે. ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની જનતાનો જીત બદલ આભાર વ્યક્ત કર્યો છે. આ પ્રસંગે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા બગવાડા દરવાજા અને રાધનપુર શહેર ખાતે ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ વેચી ગોપાલ ઇટાલિયાની જીતની ઉજવણી કરી હતી.
ગોપાલભાઈ વિસાવદરથી જીત હાંસિલ કરેલી છે. એક ક્રાંતિકારી વ્યક્તિત્વ ધરાવે છે. સાથે સાથે ભાજપ જેવા કૂટનીતિથી નિષ્ણાત જે પક્ષ હોય એની સામે ટક્કર લેવી અને આ રીતે પ્રચંડ બહુમતીથી ગોપાલભાઈએ જે જીત હાંસિલ કરી છે એ વિસાવદર માટે અને સમગ્ર ગુજરાત માટે જનતાનો અવાજ બનવાના છે. અને દરરોજે દરરોજ ભાજપના જેટલા પણ કાંડ થયેલા છે એને ગોપાલભાઈ ઉજાગર કરશે અને જનતાનો અવાજ બની અને વિધાનસભામાં એ અવાજને બુલંદ બનાવશે અને ન્યાય અપાવશે.
તો આજની તારીખમાં તમે પાટણ શહેરની અંદર આ જીત બદલ કેવા કાર્યક્રમ આપ્યા?
આજે સમગ્ર દેશમાં પાંચ પેટા ચૂંટણીની અંદર વિધાનસભાની ઇલેક્શનની રિઝલ્ટ હતું. પંજાબમાં પણ આમ આદમી પાર્ટીએ પ્રચંડ લુધિયાણાથી જીત હાંસિલ કરી છે અને ગુજરાતમાં પણ બે વિધાનસભા ચૂંટણી લડી હતી. એમાં વિસાવદરમાં ગોપાલભાઈએ ભાજપના તમામ પેતરાઓને નાકામ કરીને, સ્ટિંગ ઓપરેશનો કરીને ખૂબ જ પ્રચંડ જીત હાંસિલ કરી છે. એની ખુશીમાં આજે પાટણ લોકસભા અને પાટણ જિલ્લા સમિતિ વતી આજે ફટાકડા ફોડી, આતશબાજી કરી, મોં મીઠું કરી અને તમામ કાર્યકર્તાઓએ ખુશી વ્યક્ત કરી છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.